એ તો તમે કહેતા હતા કે આ ન કરાય એ નહીં એ તો બરાબર થયું હું કહું તો એ બરાબર છું ને આવું શું કરાય ભૂરા મને આમાં હળ નથી હોતી કાંઈ મને તો એ નહીં માયા ભાઈ આવા ધંધા નો તરાય પણ મેં ભૂરા મેં કહેતા હતા કે ન પરણાય નો એટલે એ નહીં એ નથી વાત એ બરાબર થયું હું અટવાનો કે એ બધા બેઠું પાછો તો પણ સે હું કે મેં કીધું મને કે હું તે આ ધંધા થતા માયા ભાઈ કીધે તૈણ દીતા માયા ભાઈ ગમતું જ નથી બધું ઉદ ઉદ જ લાગે બધો બધો લેમ્પ કર્યા ફોકસ લાય છે હતી લગ્ન વાત ને જે ભાજે લાવ્યા ને આપણે દેવા નથી ગયા એટલે અંધવાદા કરીને તો એ અંધાલું જ લાદે આવો

એટલો ફેર પડ્યા છંતો આવે તો એટલો ફેર પડે પણ બાપુ કહી દે તો હોપો પડી ગયો કઈ ખાવું ભાવે નહીં કોઈ બોલે ગમે નહીં ઊંઘ તો આવતી જ નથી ઘરમાં ઊંધીડ્યા લ્યા વગાડે મારા બા બોલે તો જાણે કૂતરી પહોંચતી હોય ના અમને થને આવી થબલ નતી આવું થાય આપણને નથી ગમતું ગયો હોપો પડી દાણ દીધા માયા ભાઈ તીતા એમ જ લાગે જ નથી ગદમાં પંખો ફરે તો પચીવો વધે ને ત્રણ દીતા ટીવી માં હાદુ એક ફિલ્મ નથી આવી ત્રણ દીતા મારા ભાઈ આ હાથ પડી હવા નો બચે હતો મેં ભૂરા છે હું એ કે ને મન કે મારા ઘર ના પીએ જ ગયા ઓહો મેં કીધું તણ દીધા ના ઘર ના ભૈયા આટો ગયા એમાં ભાઈ ને બધું ઉલટું ઉલટ મીડું લાગે મને કે ઘર માંથી માયા ભાઈ રીધી થીધી બધું આવ્યા જ ભાઈ

નંદ ભાઈઓ આખા ગામે કર્યો આપણે નથી ગયા આંખ વીચું તા ચપના દેખાય બધું પાછું ગીત ગઈ નજર ને બાંધ રાખી ને મે જાવે અરુક તું તો રહેવા દે અને મારે ભાઈ એને કીધું તું કે હાથેમ ને હાથેમ અને નામ ને દી વિજા મારે ભાઈ હોવાનો બચ્યા ને ઊભો તો આપણે કીધું તું ને આ દાવવાના એટલે વાત હોય ને હે તારે ન હોય અહીંયા તમે બે ને તો મંજીરા તો વગાડતા નહીં ત્યાં જો મંજીરા શીખી ગયા તો હજી પાંચ વર્ષ ખેંચ વાપર છે ના હવે તો વાંધો નહીં હવે તો ખબર પડશે જીજ્ઞેશ દાદા માં સંગીત માં જાય છે નહીં દેતા હોય એ દે છે હા પચ કલાક છે ખોદા ખાધો રાખજો નહી તો બાપુ સંબંધ ના થયો હોય ને એ ફીત બોધી રાખવા હતું થોડું થોડું ખાય એવું કઈ નથી ધબીન થાય દેવું માય ભાઈ હવા નો બચ્ચે દેવું પડતું હવા નો એ કે હાદું માના નો ઉતરે જે ઉતરે દોચ્યું મારે ભાઈ છેલી બચાવીનેચાવી લે કીધું ભૂરા તારા ઘરના નો કંડક્ટર બિચારો હું કરું એ વાત પણ આ તો થાથલિયો થઈ ગયો ન હોય પિસ્તાલીસ વર્ષ બે દી પીલા મારે પીલા તો થાય ને વેદના કહેવાય તો મેં કીધું કામ કરીને વાત કરી લો એટલે ઘણી શાંતિ થઈ જાય તો આ આ તકલીફ બે પાસે મોબાઈલ વિયોગ છે ને વિયોગ એ બધું ભૂલવા લીધી ભૂલી દો એની પાસે મોબાઈલ મારી પાસે મોબાઈલ લીધા ત્યાં લીધા લગ્ન માં લીધા તાંદલા રૂપિયા આવ્યા ને એના મોબાઈલ લીધા મેં કીધું જીક રીંગ જીક જો આપ જો તમારે ત્યાં આવે તો એટલો ફેલ પેલો યાદ દેવ લાવ્યું ને આને આને છદા છનેહી તેવાય માયા ભાઈ આને છદા છનેહી તેવાય લગાડ ફોન પછી ઓલે પણ આનો ફોન આવે ને એટલે રિંગ રિંગટોન અલગ મૂકેલો ભુરેશનો ફોન આવે ને અને દીકરી ન્યા પહેલા તો બેઠા રસોડા હતા ને હવે તો ઊભા થઈ ગયા રોટલી વણતા હતા બા મા દીકરી બે વાતું કરતા હતા દીકરી રોટલી કરતી જતી હતી બેઠું રસોડું છે હજી ભુરેશે ફોન કર્યો ત્યાંથી મારી વાડીએથી આની ગરી આયા જા ભૂરાની રીંગ વાગી તુજમે રબ દેખતા હે યારા મેં ક્યા કરું ગ્લોબ ઉતારીને હોલ્ડર માં અંગળી ફરાવી ગયો એટલે આ ધર દિન મોબાઈલ લીધો ઓડે રોટલી વણવાનું ચાલુ બાજુમાં બા ભુરેશનો અવાજ ભુરેશ હું કેતોય મારે તમને નો કહેવાય પણ તમે બધા આમ પરિવાર જીવત થઈ ગયું છે તો કઈન વાંધો નહીં આ ભુરેશ ચાલુ કે હાલો ભૂરો બોલો ત્યાં તો રીંગ વાગી તા ઈ તો રીંગ વાગી એટલે ખબર પડી જ ગઈ બોલો નહીં આમ જો બોધે તેટલા દી ત્યાં તેમ દી ત્યાં આજ નહોતું વૈયાવન તીધું તીતે દી તે ચેલાય તે તેમ દી ભૂરી કહી દીધા પણ આમ જાય તેમ તેમ ભવ વ્યાજો જાય એવું લાગે હો ભૂધી આમ જો કાલનો નો તો માના આમ છે તારી વગર નું ગમતું હોય તો મા મરે બસ હવે ઓલી દીકરીને કઈ બોલાય નહીં બાજુમાં બા બેઠેલા એટલે રોટલી વણતા વણતા કીધું સેમ ટુ યુ તારી જેવી જ મારી પરિસ્થિતિ છે સેમ ટુ યુ દીકરી બોલી એટલે બાને ખબર પડી ભૂરેશ કુમાર ફોન છે જો મર્યાદા ને કહેવાય વાત કરવા દેવા હાટુ બા બીજા ઓલ્ડમ વૈયા ગયા ફટ દીધું જેવા બા બીજા ઓરડામ ગયા તા અહીંયા વેણું રોટલી ને પાટલી મન ફાવી ગયા જ્યાં સીધો મોબાઈલ હાથમાં હાલો હું કહેતા હતા મારા બા બેઠા તા મારે થોડું કઈ બોલાય નથી ગમતું નથી ગમતું કરતા હતા મને ગમતું તમારા બાપ લો આમ બસ હા

ya, Hah? <hesitation> dua <hesitation> tiket <hesitation> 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 tiket, <hesitation> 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 Bayi <hesitation> ada di Mm, આમ જો ભૂજો ઈ તો બધું આમ જો તમે કહેતા થાય ને ન અમને ગમતું ન હોય દઉં હા આમ તો હવાજમાં ઊભી થઈ ને પાણી પીવા ગ્લાસ હાથમાં લીધો ને તો ગ્લાસમાં તમે દેખા ને તમે દેખાવ ઘઉં તમે દેખાવ આપણને એમ થાય ધણી છે મરી ગયો બધામાં દેખાય હા